ગુજરાતમાં આજે એવી એક ઘટના બની છે જેના કારણે બધા ચોંકી ગયા છે. જામનગરના ટાઉન હોલમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું. ત્યારે આમ આદમી પાર્ટીની સભા યોજાઈ રહી હતી, ત્યારે કોંગ્રેસના એક કાર્યકરે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પર હુમલો કર્યો છે. ત્યારે ત્યાંના કાર્યકરોએ તે હુમલાખોરને ધોઈ નાખ્યો છે અને માર મારવામાં આવ્યો છે અને પોલીસે તરત જ આ હુમલાખોરને પકડી લીધો છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ એક નિવેદન આપ્યું છે, ટ્વીટ કરીને તેમને એવી જાણકારી આપી કે હું હુમલાખોરને કંઈ જ કરવા નથી માંગતો, આ વિગતે હું પછી વાત કરીશ. ત્યારે ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી અને કઈ રીતે આ ઘટના બની.
ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે.
આજે જામનગર ખાતે ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભામાં એક વ્યક્તિ દ્વારા એમના પર જૂતો મારીને હુમલો કરવામાં આવ્યો છે, જેનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. ગોપાલભાઈ ઇટાલિયા અમારા ધારાસભ્ય છે, લોકપ્રિય નેતા છે અને આમ આદમી પાર્ટી એ ગુજરાતના તમામ વર્ગના લોકો માટે આજે અવાજ બની રહી છે. ત્યારે કેટલીક પાર્ટીઓના નેતાઓને પસંદ નથી અને કેટલાક લોકોનો ઉપયોગ કરીને અમારી સભાઓ રોકવા માટેનો જે આ પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, જે ચોક્કસ પ્રમાણે એક નિંદાની ભાગ છે અને અમે ગુજરાતની જનતા સાથે છે. આવી રીતના અમારા લોકો પર હુમલાઓ અમે કોઈ પણ ભોગે સાખી નહીં લઈએ અને ગુજરાતની જનતા માટે અમે લડીએ છીએ અને લડતા રહીશું. અમને ભલે ને જેલોમાં નાખવામાં આવે છે, અમારા પર ખોટા કેસો કરવામાં આવે છે અને અમારી સભાઓમાં આ પ્રકારના નશો કરાવીને લોકોને મોકલીને જૂતાઓ પણ મારવામાં આવે છે, છતાં અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું, જનતાને ન્યાય અપાવતા રહીશું અને આવા પ્રકારની ઘટનાઓથી અમારું મનોબળ ક્યાંય વ્યથિત થવાનું નથી. એનાથી પણ વધારે તાકાતથી આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં આગળ વધશે.